છોટાઉદેપુર નદીના કોતરમાં એક ઈસમ વહેલી સવારે કુદરતી ક્રિયા કરવા માટે ગયો હતો, ત્યાં રીંછે તેના ઉપર હુમલો કરતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લા પથકમાં વન્યજીવો વસવાટ કરે છે, જ્યાં જંગલ, કોતર, ખેતરોમાં વન્યજીવો ફરતા હોય છે અને ઘણીવાર ખેતરોમાં કામ કરતા અથવા તો આસપાસના રહેણાંક વિસ્તારોમાં લોકો પર જંગલી પ્રાણીઓ હિંસક હુમલો કરી દેતા હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જોજ ગામના રસિકભાઈ શાંતિલાલ નાયકા ગત રોજ વહેલી સવારે આશરે 6 વાગે ઘરના પાછળ આવેલા કોતરમાં કુદરતી હાજતે ગયા હતા. તે દરમિયાન અચાનક ત્યાં આવેલા રીંછે રસિકભાઈ પર હિંસક હુમલો કરી દીધો હતો. અચાનક થયેલા જીવલેણ હુમલાથી રસિકભાઈ ઘાયલ થઈ ગયા હતા. તેમ છતાં પોતાના સ્વ બચાવ માટે બુમરાણ મચાવતા રસિકભાઈના પરિવારજનો તથા આસપાસના લોકો દોડી આવતા રીંછ ભાગી ગયો હતો. આ ઘટનામાં રસિકભાઈને માથાના ભાગે, આંખ પાસે તથા હાથ પીઠના ભાગમાં ઈજાઓ પહોંચી હતી, જેથી તેઓને તાત્કાલિક નજીકના રેફરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં વધુ સારવાર અર્થે શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. હાલ રસિકભાઈ નાયકા સારવાર હેઠળ છે. ઘટનાને પગલે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે રીંછને પકડવાની કવાયત હાથ ધરી છે. રસિકભાઈના પરિવારજનો દ્વારા પણ આવા હિંસક જીવો પકડવા માટે વન વિભાગને રજૂઆત કરી છે.
તું રીંછે કેવી રીતે હુમલો કર્યો?
સવારમાં 6 વાગે સંડાસ કરવા ગયા નદીના કોતરમાં, બરાબર. તે આગળ પાછળથી રીંછે હુમલો કર્યો ને આ ઘટના બની.
શું નામ છે ભાઈ?
રસિકભાઈ શાંતિલાલ નાયકા.
કઈ
કયું ગામ છે? આ જગ્યા કઈ છે?
જોજ, છોટાઉદેપુર, જિલ્લો વડોદરા. આપણે છોટાઉદેપુર.
તો ત્યાં રીંછો આવે જ છે? અવર જવર છે?
આવે છે ને, આવે છે.
તો ત્યાં કેટલો મોટો ખતરો છે?
ખતરો ખરો, જંગલના હિસાબે ખતરો.
આખું જંગલ છે ત્યાં. વન વિભાગ શું કરે?
પછી કેવી રીતે છૂટ્યા, કેવી રીતે બચ્યા, કેવી રીતે?
એનો ખુદનો બચાવ એ બધાને બૂમ પાડીને એના હિસાબે બધા દોડ્યા એટલે રીંછ ભાગ્યું એમ.
કોણ દોડ્યું, કોણ કોણ?
અમે બધા ઘરના પરિવારવાળા.
કેટલા કેટલા વાગ્યાની ઘટના છે?
6 વાગ્યા સવારના.
ઓહો.
પછી ટીમો કોઈ આવી ગઈ છે? વન વિભાગની કે કોઈ ટીમો આવી છે?
ટીમો અત્યારે ત્યાં આવેલી છે એવું કહ્યું, એવું જાણવા જેવું ત્યાં આવેલી છે એમ જોજમાં.
ઈજા શું કરી છે? ઈજા ક્યાં કરી છે?
માથાના ભાગમાં ઈજા કરી છે, મોઢું, આંખના પાછળ ને બધે.
મોઢું? એટલે હવે સ્થિતિ કેવી છે હવે?
અત્યારે સારી છે સ્થિતિ.
વન વિભાગને શું કહેવા માંગશો તમે? સરકારને?
વન સરકારને તો એટલું જ કીધું, દરખાસ્ત કરવાની કે વહેલી તકે આ રીંછનું જે છે એને પકડી જાવ એમ, જેથી કરીને.
એટલે પહેલા પણ હુમલા કર્યા છે?
હા, પહેલાં દરેક વાર 15 દિવસ અગાઉ હોય થયેલો બાજુના ગામડામાં, બરાબર, કે હવે પકડી જાવ.
હા. તો આ એક જ રીત છે કે બીજા બધા રીત છે?
એક લોકો તો એમ કે જંગલ હોય એટલે અનેક રીંછ હોઈ શકે,
હા હા.
બરાબર.
શું નામ તારું?
ડર લાગે ત્યાં આગળ?
ડર ખરો, રીંછ કેળે એટલે ડર તો હોય ને યાર.
હા. શું નામ તમારું?